વલસાડમાં સાંસદ ધવલ પટેલે દ્વિચક્રી વાહનોમાં વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ લગાવવાનું અભિયાન હાથ ધર્યું. વલસાડમાં ઉત્તરાયણ પર્વ દરમિયાન થતા પતંગની દોરીથી અકસ્માતોને રોકવા માટે ભાજપે અનોખી પહેલ કરી છે. વલસાડના આઝાદ ચોક ખાતે સાંસદ ધવલ પટેલની આગેવાનીમાં દ્વિચક્રી વાહનોમાં વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ લગાવવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા સહિત પાર્ટીના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરીથી વાહન ચાલકોના ગળા કપાવા અને ગંભીર ઈજાના કિસ્સાઓ નોંધાતા હોય છે, ત્યારે આવી દુર્ઘટનાઓને રોકવા માટે ભાજપના નેતાઓએ વાહન ચાલકોને સલાહ સૂચન આપ્યા અને તેમના વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવી આપ્યા. આ પહેલથી વલસાડ જિલ્લામાં ઉત્તરાયણ દરમિયાન કોઈ દુર્ઘટના ન બને તે માટેનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
ઉત્તરાયણના આ મહાપર્વમાં એકતા અને ભાઈચારાનો આ ઉત્સવ છે. આ એકતા અને ભાઈચારાનો ઉત્સવ આપણે સૌ રંગે ચંગે ઉજવી શકીએ અને જે પતંગની દોરીઓ દ્વારા જે ટુ વ્હીલરવાળા બાઇક ચાલકોનો જે ગળાની અંદર એ દોરી ફસાય છે અને તેનાથી એમને હાનિ પહોંચે છે, તેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી વલસાડ દ્વારા અને આપણા આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત એવા સાંસદ શ્રી ધવલભાઈ, ધારાસભ્ય શ્રી ભરતભાઈ, મહામંત્રી શ્રી કમલેશભાઈ, અન્ય કાર્યકર્તાઓ દ્વારા આજે જે રાહદારીઓ છે, રાહદારીઓને સેફ્ટી ગાર્ડ આપીને પતંગના આ ઉત્સવ જે છે એને હર્ષ ઉલ્લાસ સાથે મનાવીએ છીએ. સાથે સાથે આ ઉત્સવ દરમિયાન પશુ પક્ષીઓને પણ જે નુકસાન થાય છે એના માટે જીવદયા પ્રેમીઓને પણ સંપર્ક કરીને એમને પણ પ્રોટેક્શન મળી રહે અને એવા કોઈ પશુ પક્ષી હોય કે જ્યારે એમને તાત્કાલિક ટ્રીટમેન્ટ આપવાની જરૂર હોય તે જાતની વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવી છે. આમ આ ઉત્સવ ભાઈચારાનો ઉત્સવ છે અને આપણે આ ઉત્સવને રંગે ચંગે ઉજવીએ એવી જ સૌ વલસાડ જિલ્લાવાસીઓને અપીલ છે.
ચૌદમી જાન્યુઆરીએ ઉત્તરાયણનો મહાતહેવાર આપણા ગુજરાતમાં લોકો હર્ષો ઉલ્લાસ સાથે દર વર્ષે મનાવે છે. જેટલું દિવાળીનું મહત્ત્વ છે એટલું જ આપણા ગુજરાતીઓ ઉત્તરાયણને પણ મહત્ત્વ આપે છે. તો જ્યારે ઉત્તરાયણમાં એક ભાઈચારાનો સંદેશ લઈને પૂરા લોકો સાથે ધાબા પર મળીને જ્યારે પતંગ ચગાવશે અને ઉજવણી કરશે, ત્યારે એની સાથે સાથે જે આપણા બાઇક પર જતા હોય, ટુ વ્હીલર પર જતા હોય ને રઘવાતા હોય છે, એમને કોઈ હાનિ પહોંચતી હોય દોરાના લીધે, એના માટે ખાસ પ્રોટેક્શન કીટનું વિતરણ આજે વલસાડમાં કરી રહ્યા છે. હું તમને એક નાનો દાખલો આપું કે મારા થોડા વર્ષો પહેલાં હું પોતે ટુ વ્હીલર પર જતો હતો ત્યારે મારું ગળું કપાઈ ગયું હતું અને એના લીધે મારો જીવ બચ્યો હતો. ત્યારથી મેં શીખ લીધી છે કે જ્યારે પણ આપણે બહાર જઈએ ત્યારે આપણે ગળામાં કંઈ વીંટાઈને જઈએ અને પ્રોટેક્શન કીટ આવા ટુ વ્હીલર પર લગાડીએ એનાથી આપણા લોકોના જીવ પણ બચી શકે ને એની સાથે આપણા ઉત્તરાયણના દરમિયાન આ દોરાથી આપણા પશુ પક્ષીનો પણ નુકસાન થાય છે, એમને પણ હાનિ પહોંચે છે. એના માટે અમે જીવદયા જેટલી પણ એનજીઓ સાથે મળીને આપણા પશુ પક્ષીને પણ આવી કોઈ પણ હાનિ ના થાય ને હાનિ થાય તો તરત જ એમને માવજત મળી રહે એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. અને પાછા અમે દરેક વલસાડવાસીઓને અને વલસાડ ડાંગ લોકસભાના લોકોને આપણો નવ આપણો ઉત્તરાયણનો તહેવાર હર્ષોલ્લાસ સાથે મનાવે એવી શુભકામનાઓ.